ગોરવા ખાતે હોન્ડા સાઇન મોટરસાયકલની ઉઠાંતરી કરનાર બે સગીરાને શોધી કાઢી વાહન ચોરી ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ અટકાવવાની તેમજ વડોદરા શહેરમાં વાહન ચોરીના ગુનાઓ કરતા ઈસમોને શોધી કાઢી વાહન ચોરીના અનડિટેક્ટ ગુના ડિટેક્ટ કરવાની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબનાઓ તરફથી મળેલ હોય, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી કર્મચારીઓ વાહન ચોરીના ગુનાઓ કરતા ઈસમોને સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ આધારે શોધી કાઢવાની કામગીરીમાં સતત પ્રયત્નશીલ રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓની દોરવણી હેઠળ police sub inspector V S Chauhan, V C Chauhan નાઓની ટીમના માણસોને પેટ્રોલિંગ દરમિયાન બે સગીર કિશોર શંકાસ્પદ રીતે મળતા, જેથી આ બંને સગીર કિશોરોના વાલીઓને બોલાવી તેઓની પૂછપરછ દરમિયાન તેઓ આજથી સવા બે મહિના પહેલા ગોરવા ખાતેની સોસાયટીમાંથી એક હોન્ડા સાઇન લીવો મોટરસાયકલની ઉઠાંતરી કરી લઈ આવી આ મોટરસાયકલ પેટે રૂપિયા મેળવવાના ઈરાદે આણંદ જિલ્લામાં રહેતા તેના મિત્રને વેચી નાખવા અથવા ગીરવે રાખવા માટે આપી આવેલ હોવાની હકીકત જણાઈ આવેલ. આ ચોરીમાં ગયેલ મોટરસાયકલને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હસ્તગત કરી આ મોટરસાયકલ ચોરી બાબતે ગોરવા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ કાયદાના સંઘર્ષમાં આવેલ સગીરો બાબતે ગોરવા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ છે. ડિટેક્ટ થયેલ ગુનાની વિગત: ગોરવા પોલીસ સ્ટેશન, ગુનો નંબર અગિયાર ઓગણીસ છસો ચુમ્મોતેર જીરો બોતેર ચાળીસ સાતસો બાવીસ બે હજાર ચોવીસ, બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબ કબજે કરેલ મુદ્દામાલ: ચોરીમાં ગયેલ મુદ્દામાલની હોન્ડા સાઇન મોટરસાયકલ, કિંમત રૂપિયા ચાળીસ હજાર. સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી: Crime branch police inspector R G Jadeja, police inspector H D Tuvar, police sub inspector V C Chauhan તેમજ ટીમના કુલદીપભાઈ, અલ્પરાજસિંહ, નરોત્તમભાઈ, હરદીપસિંહ, સંજયભાઈ, અશોકભાઈ.